NTPC અને ગ્રુપ ડીની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે આપણે આ મિક્સ પ્રશ્નની સિરીઝની અંદર ભાગ 4ની અંદર જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ કોઈ પણ જાતના સમય બગાડ્યા વગર ભાગ 4. પહેલો જ પ્રશ્ન આપણે એટલો સરસ મજાનો લઈએ કે જેને થિયરિકલ ક્વેશ્ચન્સ કહેવાય. આમ જુઓ ને તો સારી એવી સમજ હોય, બરાબર છે, એને બહુ વ્યવસ્થિત રીતે તમે સમજી શકો ને થોડુંક ટાઈમ બગાડે જો તમારી પ્રેક્ટિસ ઓછી હોય તો, બરાબર. એટલે આપણે વાંચીએ પછી હું તમને સમજાવું કે આ પ્રશ્ન તમને પૂછવા શું માગે છે. તો પહેલાં એવું કહે છે કે એક સંખ્યાને જ્યારે 335 અને 265ના સરવાળા વડે વિભાજિત કરવામાં આવે ત્યારે ભાગફળ તરીકે 335 અને 265 વચ્ચેના તફાવતના 3 ગણા અને શેષ તરીકે 35 મળે તો એ સંખ્યા કઈ? જો ઘણા બધા વિદ્યાર્થી છે ને આવડો મોટો પ્રશ્ન વાંચીને લગભગ ગુમસુમ થઈ જાય, ખરું કેવા શું માંગે છે, બરાબર છે. અને પ્રશ્નને જો તમારી પાસે ટાઈમ હોય ને તો જ ગણાય, બરાબર, નહીંતર આને છોડી દેવો જોઈએ. આમ જોઈએ ને તો છે સહેલો, 7મા ધોરણના લેવલનો છે. હવે જો એ પહેલાં તો આ દાખલાને સમજાવવા માટે હું થોડુંક તમને એક વસ્તુ સમજાવી દઉં કે ભાઈ માનો કે અહીંયા હું 5થી આ 9ને ભાગું છું, બરાબર. તો આપણે 5 એકા 5 કરીએ અને શેષ વધે છે 4, આ રીતના કહેવા માગું છું. તો હવે તમને ખબર હોવી જોઈએ કે ભાઈ જો આને શેષ કહેવાય, બરાબર, આ ભાગ છે એને ભાગફળ કહેવાય, બરાબર છે. એટલે આ વસ્તુઓ તમારા માટે કામની એટલા માટે છે કે અહીંયા એણે લખ્યું છે ને એમાં આ બધી વસ્તુઓ આવશે. પછી આ છે એ ભાજ્ય, બરાબર, આને કહેવાય ભાજ્ય. અને જુઓ આના પહેલાં મેં આવા 2-3 દાખલાઓ કરાવેલા જ છે. જુઓ હું કહેવા માગે છે, એક સંખ્યાને જ્યારે 335 અને 265ના સરવાળા, તો પહેલાં એ તમને ખબર હોવી જોઈએ આ બેનો સરવાળો જે છે એ શું થાય. તો આ બેનો સરવાળો છે ને એ પહેલાં તો આપણે લખી નાખીએ કે એ બેનો સરવાળો છે ને એ શું છે, તો કે 600 થાય, બરાબર છે. એનાથી એક સંખ્યાને ભાગવાની છે, બરાબર. તો હવે જો અહીંયા આપણે એમ કરીએ કે ભાઈ આ 600થી હું એક સંખ્યાને ભાગું છું, એ સંખ્યા એક્સ છે, મને શું છે એ ખબર નથી, ત્યારે ભાગફળ તરીકે આ વસ્તુ, બરાબર, વચ્ચેનો તફાવત, એટલે આ બંનેનો તફાવત જે છે એ શું આવશે, તો એ તમને ખબર હોવી જોઈએ કે એ બંને વચ્ચેનો તફાવત જે છે એ શું આવે છે, તો કે ભાઈ 70નો આવે છે, બરાબર. એના 3 ગણા એટલે 70ને 3 ગણા શું થશે, તો કે 7 તેરીને 21 એટલે 210. એટલે આ એક્સ સંખ્યા છે એને હું 600થી ભાગું તો અહીંયા લખીએ આપણે 210, આ ભાગફળ વધે, બરાબર. અને શેષ જે છે ને એ પાછી 35 વધે છે. શું વધે છે, તો કે 35 પાછી શેષ વધે છે. તો એનો કહેવાનો મતલબ શું છે કે આ બેનો ગુણાકાર, બરાબર, અને વત્તા જે શેષ વધી એ તમે એનો સરવાળો કરી લ્યો તો આ એક્સ જે છે એ મળે. જેમ કે હમણાં મેં તમને અહીંયા સમજાવ્યું, બરાબર છે, કે ભાઈ હું 5થી, બરાબર છે, આ 9ને ભાગું એટલે આપણે અહીંયા 5 એકા 5 કરીએ, શેષ વધે છે 4. તો જો હવે આ બેનો ગુણાકાર કરીએ એટલે કે 5 એકા, એટલે કે આ 5 ગુણ્યા 1 વત્તા શેષ શું આવી? તો કે 4, એના બરાબર શું થયું? તો કે 9. તો અહીંયા જે રકમ છે એ આપણે 9 મેળવી શક્યા. એવી જ રીતે અહીંયા એ કહેવા માગે છે કે ભાઈ હવે હું કોઈ સંખ્યાને આ બેના સરવાળો શું છે? તો કે 600થી કોઈ સંખ્યાને હું ભાગું તો આ બંનેના તફાવતના 3 ગણા, એટલે કે ભાઈ 3 ગણા શું આવ્યા? તો કે આપણે જોયું કેટલા? 70, એટલે 70ના 3 ગણા એટલે 7 3 21, 210, બરાબર છે. સંખ્યા છે એ એક્સ છે, ત્યારે એ એક્સમાંથી અહીંયા હું બાદ કરતાં મને 35 જે છે એ શેષ વધે, એટલે કે આ બેનો હું ગુણાકાર કરું, એ બેનો ગુણાકાર કરું અને વત્તા હું 35 કરું તો એ સંખ્યા મળે. તો અહીંયા આપણે 21 ગુણ્યા 6 કરી લેવાય સીધે સીધી અને 3 શૂન્ય પછી આપણે આ મૂકી શકીએ અને વત્તા 35 કરો એટલે તમને આનો આન્સર મળે આ, બરાબર, 12 60 35. હવે હું આશા રાખું કે તમે આ દાખલો જે છે એ થોડોક ડિફિકલ્ટ હતો પણ હું સમજાવવામાં સફળ રહ્યો છું. ટૂંકમાં આ દાખલાની અંદર કે ભાઈ અહીંયા જે વસ્તુ છે, બરાબર, એ ભાજ્ય છે, આ છે એ ભાગફળ છે, જેનાથી ભાગ્ય છે એને કહેવાય ભાજક. આ વસ્તુઓની ખબર હોય અને વત્તા શેષ, આ બધાનું નોલેજ હોય તો તમે આ દાખલો કરી શકો છો મિત્રો. બીજો એક હળવો પ્રશ્ન કે ફૂલના કયા પ્રજનન અંગોમાં જનન કોષ હોય છે? તો કે ભાઈ જો પ્રજનન નામનું ચેપ્ટર જે છે અથવા તો રિપ્રોડક્શન સિસ્ટમ, આમાંથી તમને એક યા બે ક્વેશ્ચન્સ રેલવેની કોઈ પણ એક્ઝામની અંદર પૂછાતા હોય છે, બરાબર, જે છઠ્ઠા સાતમા ધોરણમાં જ આમ તો આવી જાય છે. એટલે પુકેસર અને સ્ત્રીકેસર આ બંને જે છે એ પ્રજનન અંગ જે છે, બરાબર છે, એના અંગોમાં કોષો હોય છે. એટલે કે ફૂલના કયા પ્રજનન અંગોમાં, તો આ બંને અંગની અંદર એના કોષ આવેલા હોય છે. પછીનો પ્રશ્ન પાછો એક મેથ્સમાંથી લઈએ. અહીંયા શું કહે છે કે એક ધાબળો 1148માં વેચવામાં આવે, જેના પરિણામે 30%ની ખોટ ગઈ. હવે અહીંથી જ આપણે સમજતા જઈએ કે ભાઈ કોઈ વસ્તુ છે ને એ 100%ની હોય, બરાબર, એમાંથી 30% ખોટ જાય એનો મતલબ કે ભાઈ આપણે જે વેચી એ 70% રકમમાં વસ્તુને સેલ કરી. તો રકમ એમ કે છે એક ધાબળો 1148માં વેચતા 30%ની ખોટ ગઈ એટલે 1148 જે છે એ 70% રકમ થઈ, એટલી આપણને આઈડિયા આવી ગયો. ઓકે, પછી એમ કહે છે કે તેને કેટલામાં વેચવો જોઈએ કે જેના પર 5% નફો મળે. તો આ 70% રકમ બરાબર શું હતું? 1148. તો તમારે 105% જોઈએ છે. એટલે તમે અહીંયા સામાન્ય રીતે આ સમજ વાંચતા વાંચતા આવું કરી શકો કે ભાઈ 70% is equal to બરાબર છે કે 1148. તો હવે તમારે જોઈએ 5% નફો, એટલે અહીંયાથી આપણે લઈએ તો કે ભાઈ 30% કરવું વધારાના ત્યારે આપણને 100% મળે અને પછી 5%. પણ અહીંયા આપણે 100% લેવાની જરૂર નથી, સીધે સીધું 105% મેળવવાના છે. એને કરી અને is equal to શું આમ કરી અને ચોકડી ગુણાકાર કરી નાખો, જ્યાં છેદ ઉડે છે ત્યાં ઉડાડી દો. એટલું કામ તમે કરી શકો એટલે તમને આનો આન્સર મળી જશે. પછીનો ક્વેશ્ચન સાયન્સમાંથી લઈએ. એ કહેવા માગે છે નિમ્નલિખિત વિધાનને જુઓ અને યોગ્ય જવાબ ઓળખો. એટલે તમને એક વિધાન આપેલા હોય એના પરથી તમારે જોવાનું છે કે ભાઈ કયા કયા વિધાન સત્ય છે. એકદમ ઇઝી દાખલો છે, બરાબર. પહેલાં શું કહેવા માંગે છે તો કે ભાઈ જુઓ, જઠર નાઇટ્રેટ એસિડ ઉત્પન્ન કરે છે. બીજું વિધાન આપ્યું છે હાઇડ્રોક્લોરિક એસિડ જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરે છે. એટલે કે ભાઈ તમને પહેલાં તો જઠરની અંદર કયું એસિડ ઉત્પન્ન થાય એનું નોલેજ હોવું જોઈએ. તો બધાને ખબર હોવી જોઈએ કે ભાઈ HCl hydrochloric acid. એટલે પેલું વાક્ય એમ કહે છે કે નાઇટ્રિક એસિડ, એટલે એ તદંતર ખોટું, કારણ કે નાઇટ્રિક એસિડ આવતું નથી. એટલે પેલું વાક્ય તો ખોટું જ કહી શકીએ. પછી કે હાઇડ્રોક્લોરિક એસિડ જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરે છે, એકદમ સાચી વાત. કારણ કે જો એ નુકસાન કરતું હોત જઠરને તો આપણે બાળપણથી લઈને મોટા થઈ ગયા એટલી વારમાં એનું નુકસાન એટલું થઈ જાય કે આપણું જઠર જે છે એ કાયદેસર બગડી જવું જોઈએ, પણ એવું થતું નથી. માટે વિધાન બીજું સત્ય છે. નેક્સ્ટ લઈએ કે ચુંબકીય ક્ષેત્ર બદલીને પ્રેરિત વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને શું કહે છે? જો ધોરણ 10ની અંદર છે ને સ્પેશિયલ વિદ્યુત પ્રવાહના 2-3 ચેપ્ટર છે અને એ ખૂબ જ અગત્યના છે સાયન્સમાં. એમાંથી તમે જોશો તો દરેકે દરેક રેલવેની પરીક્ષામાં તમને 1 યા 2 ક્વેશ્ચન્સ તો હશે હશે ને હશે જ. એટલે ઘણા પૂછતા હોય સર શું વાંચવું, તો એના માટે અહીંયા જવાબ છે કે ભાઈ તમે ધોરણ 10ની અને 9માની 8માની વિજ્ઞાનને વ્યવસ્થિત રીતે વાંચો, એના ટોપિકને સમજો, જરૂરી લાગે તો એક પોતાની અલગથી મટીરિયલ બુક તૈયાર કરતા જાઓ જેને તમે રીડ કરી અને રિફર કરો, બરાબર છે. તો આનો આન્સર છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ. પછી જીકેમાંથી પ્રશ્ન લીધો છે કે ખાલી જગ્યાએ મધ્યપ્રદેશમાં જોવા મળતી એક પ્રકારની પાણી સંગ્રહ પ્રણાલી છે, પાણીને સાચવવા માટેની, બરાબર. હવે આ છે ને સામાજિક વિજ્ઞાનની અંદર જોશો ને તો તમને મને ધોરણ યાદ નથી પણ એના અંદર અલગ અલગ સંગ્રહ પ્રણાલીઓ કદાચ તો 10મામાં જ છે આપેલી છે, અને જેના અંદર આ બંધી, બરાબર છે કે ભાઈ આપણે કહીએ ને દેશી ભાષામાં બંધિયારું પાણી રાખવું, જેના ઉપરથી ડેમ આમ તો બરાબર છે, ડેમ જે છે એ પાણીને શું કરે છે, બાંધીને રાખે છે, એક સંગ્રહ કરે છે, વન ટાઈપ ઓફ એ ટાઈપની જે પેટર્ન છે અને એ મધ્યપ્રદેશમાં જોવા મળે છે એવું આપણને અહીંયા પૂછ્યું છે. પછી આ ટાઈપના ક્વેશ્ચન્સ બી તમને જોવા મળશે જેની અંદર માત્ર ને માત્ર તમારી પ્રેક્ટિસ, આમાં કોઈ જાતનું લોજિક નથી, બરાબર. જો એ ખાલી શું કહેવા માગે છે, આવો દાખલો ગણતી વખતે તમારે ફટાફટ શું કરવાનું કે તમારી કોપી પેનની અંદર આ રકમ જે છે ને એ વચ્ચેના સિમ્બોલ વગર લખી નાખવાની, કારણ કે આ જે સિમ્બોલ છે ને ભાગાકાર ગુણાકાર માઇનસ, એને તો એ બદલવાનું કહે છે. જેમ કે એણે કીધું પ્રશ્નની અંદર જો વત્તા અને ઓછાને એકબીજા સાથે બદલવામાં આવે, એટલે તમારે વત્તા છે ત્યાં ઓછા કરવાના છે, ભાગાકાર અને ગુણાકાર સાથે બદલવામાં આવે, બરાબર. તો નિમ્નલિખિત સમીકરણ પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવશે? એટલે સિમ્પલી ભાગુ સબાના નિયમ મુજબ તમારે કરવાનું છે કેલ્ક્યુલેશન. પણ આના માટે સ્પીડ લાવવાની કે ભાઈ આવો દાખલો આવે ને એટલે કાંઈ પણ વિચાર્યા વગર ફટાફટ તમારે શું કરવાનું કે 7 7 8 12 6 17 14 ને 16 લખી નાખવાના. પછી એણે જે કીધું છે એ વસ્તુ કરવાની. ગુણાકાર છે ત્યાં ભાગાકાર લઈ લ્યો, ભાગાકાર છે ત્યાં ગુણાકાર લઈ લ્યો, સરવાળામાં બાદ બાકી, બસ આ વસ્તુ કરી અને તમે આન્સર લાવી શકો છો. પછી જે આપ્યું છે એને આપણે કહીએ કે ભાઈ કથન અને નિષ્કર્ષવાળું, જેના મેં લોટ્સ ઓફ દાખલા કરેલા છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એક સરસ મજાનું આ ચેપ્ટર આખું બોર્ડ ઉપર સમજાવતો હોય એવું છે, બરાબર. જેને બહુ ન આવડતું હોય એ એક વખત વિઝિટ કરી લેવી, નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને જોઈ લેજો. હવે જો શું કહે છે કે બધા પહેલાં તો ત્રણ વિધાન આપ્યા છે. શું આપ્યું છે? ત્રણ વિધાન, અને વિધાન ઉપરથી એને નિષ્કર્ષ આપ્યા છે. પહેલાં તો એમ કે બધા વાઘ છે એ સિંહ છે, કોઈ પણ બિલાડી સિંહ નથી, કેટલાક ચિત્તા બિલાડીઓ છે, આ ટાઈપનું એને વસ્તુ આપી છે. પછી એના ઉપરથી પ્રશ્ન કર્યો, નિષ્કર્ષ શું કહે? કેટલાક ચિત્તા સિંહ છે, કોઈ પણ ચિત્તો વાઘ નથી, કેટલાક સિંહ વાઘ છે, બરાબર છે. આ રીતનું આપણને એણે પૂછેલું છે. તો હવે જો આને મેં ઘણી વખત કઈ રીતે આપણે આને એક ડિઝાઇન તરીકે કરતા હોઈએ છીએ, આકૃતિ બનાવીને. જેમ કે બધા વાઘ, હવે માનો કે હું આ વાઘનો વા લખું, એ આ આખું બધું છે એ શું છે? વાઘ છે. બધા વાઘ સિંહ છે, એટલે કે આપણે આ બધાને એક સિંહના સિમ્બોલમાં લઈ લીધું. પછી એમ કે છે કોઈ પણ બિલાડી સિંહ નથી, એટલે કે ભાઈ બિલાડી અલગ જ છે, એટલે આને આપણે અલગ બનાવી દીધી. પછી કે છે કેટલાક ચિત્તા બિલાડીઓ છે, કેટલાક ચિત્તા જે છે એ બિલાડીઓ છે, એટલે કે આપણે અહીંયાથી થોડાક ચિત્તાને લઈ લઈએ. આ ચિત્તા છે, એટલે આ કેટલાક ભાગ થઈ ગયો એ શું થઈ ગયો? બિલાડીનો થઈ ગયો. બસ આ રીતની આકૃતિ કરીને પછી તમારે વાંચતું જવાનું છે. પેલું શું કહે છે? કેટલાક ચિત્તા સિંહ છે, તો આ ચિત્તોના સિંહ એ બેની વચ્ચે ક્યાંય અડતું નથી, એટલે કે નથી. ઓકે, પછી બીજું છે એ હું જો નીચે કરીશ તો મારી આકૃતિ વહી જશે, બરાબર છે. એટલે હવે આકૃતિ ભલે વહી જાય પણ વાંચી લઈએ. કોઈ પણ ચિત્તો વાઘ નથી, બરાબર છે, ચિત્તો એ વાઘ નથી. અને છેલ્લું આપ્યું છે કેટલાક સિંહ વાઘ છે, તો એના ઉપરથી આપણે આ જે આકૃતિ જોઈ અને આને આન્સર કરવાના, એટલે કે માત્ર ત્રીજું જે છે એ અનુસરે છે. મિત્રો વિડીયોને લાઇક કરજો. હવે તમને એમ થશે સર લાઇક કરવાનું, કે લાઇક કરવાથી મને કોઈ વસ્તુનો ફાયદો ન થતો, બટ યુટ્યુબને એવું થાય છે કે ભાઈ આ નોલેજેબલ કન્ટેન્ટ છે તો 5-10 વધારે વિદ્યાર્થીઓ સુધી વિડીયો એ શેર કરશે પોતે, અને જે લોકો શીખવા માગે છે એના સુધી આ કન્ટેન્ટ પહોંચે, બસ માટે આટલું કહેવાનું હોય છે, બાકી કોઈ એમ નથી આમાં. પછી એક થોડોક થિયોરેટિકલ પ્રશ્ન છે બંધારણમાંથી, ભારતના બંધારણની કઈ વિશેષતા, બરાબર, બંધારણમાં એક એવી વિશેષતા છે કે જે રાજ્ય સ્તરે અને કેન્દ્રમાં સરકારના અસ્તિત્વને દર્શાવે છે, બરાબર છે. કે આની અંદર એવી કઈ વસ્તુ છે કે જે બરાબર છે, સરકારના અસ્તિત્વને દર્શાવે છે રાજ્યમાં અને કેન્દ્રમાં. તો જુઓ, એના માટે એણે આન્સર કર્યો છે સંઘવાદ. થોડોક થિયરિકલ પ્રશ્ન છે, બરાબર છે. તમને ડીપલી નોલેજ હોય કે ભાઈ આમાંથી તમે તર્ક કરી શકો. બાકી આવું તમને બંધારણ ભણ્યા હોય એમાં આવું કે ડીપમાં નહીં આપ્યું હોય, પણ આ તમારું ઉપર છેલ્લું નોલેજ હોવું જોઈએ કે કોઈ વસ્તુને શીખ્યા પછી એમાંથી શું તમે તારણાઓ, વિશેષતાઓ કાઢી શકો છો. આ એને રિલેટેડ પ્રશ્ન છે. આગળનો પ્રશ્ન જે છે એ પણ એકદમ ઇઝી છે, બરાબર, કે રાની છે એ એક વ્યવસાય શરૂ કરવા માટે બેંક પાસેથી 2 લાખ રૂપિયાની લોન લે છે. તો 2 વર્ષ પછી વાર્ષિક 7 ટકાના દરથી તે કેટલું વ્યાજ ચૂકવશે? એકદમ સિમ્પલ છે. જો વાર્ષિક 7% છે અને એના માટે એણે 2 વર્ષ આપ્યા છે, એટલે કે ભાઈને કુલ 14% વ્યાજ ચૂકવવાનું છે. અને રકમ કેટલી છે? તો કે 2 લાખ. એટલે તમે અહીંથી ડાયરેક્ટ ડબલ કરી શકો, 14 દુને 28 અને 3 મીંડા લાગશે, બરાબર, 28,000 થશે. કોઈને ન સમજાણું હોય તો તમે પછી એના માટે એવું કરી શકો કે ભાઈ 2 લાખ રૂપિયા હોય, બરાબર છે, પૂરા કરવા, એની પછી પાછા 14 કરો, બરાબર છે, અને એવા પાછા કેટલા છે? તો કે ભાઈ આપણે 2 વર્ષ તો લઈ લીધા ભેગા, અને પાછા નીચે તમે 100 કરો, એટલે કે ભાઈ આ 2 શૂન્ય, આ 2 શૂન્ય ઉડે, 14 દુ 28 ને આ 3 શૂન્ય લાગ્યા, બરાબર. આ રીતે બી તમે ગણી શકો. મિત્રો, તમારા માટે છે ને મેં રોજ એક શોર્ટની અંદર ક્વિઝ મૂકું છું, જેમાં 5 પ્રશ્ન હોય છે ડેઇલી, બરાબર છે. તો એને તમે જુઓ, એની પ્રેક્ટિસ મળી રહી એટલા માટે મહેનત કરીએ છીએ. શક્ય હોય તો 2 ક્વિઝ મૂકું છું જેથી તમને પ્રેક્ટિસ થાય. એમાં કરંટ અફેર લઈએ છીએ, જીકે લઈએ છીએ, હાલ કરંટ અફેર ચાલુ કર્યા છે, બરાબર છે. તો એ બી તમારા માટે જ છે અને આ બી તમારા માટે જ છે. તો વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો. બાકી ચેનલ સાથે જોડાયેલા રહો. તમારા કંઈ પ્રશ્ન હોય તો નીચે ટેલિગ્રામ લિંક આપી છે, એમાં જોડાઈને પૂછી શકો છો અથવા કમેન્ટમાં બી પૂછો તો બી તમને હું જવાબ આપીશ. ચલો, વીડિયો જોવા બદલ ધન્યવાદ.